ત્યાર પછી આવે છે વાત્સલ્ય ભાવ, કે જેમાં ઈશ્વર પ્રત્યે પિતા તરીકે નહીં પરંતુ બાળક તરીકે પ્રેમ રાખવાનો હોય છે. આ કંઈક વિચિત્ર લાગશે, પરંતુ ઈશ્વર અંગેની આપણી કલ્પનામાંથી ઐશ્વર્યનો સમસ્ત ભાવ અલગ પાડવાને આપણને સમર્થ બનાવતું એક સાધન છે. ઐશ્વર્યનો ભાવ તેની સાથે ભયનો ભાવ લાવે છે. પ્રેમમાં ભય ન હોવો જોઈએ. ચારિત્રના નિર્માણ માટે પૂજ્ય ભાવ તથા આજ્ઞાંકિતપણાનો ભાવ આવશ્યક છે. પરંતુ જ્યારે ચારિત્ર નિર્માણ થઈ ગયું હોય, જ્યારે પ્રેમીએ અથવા ભક્તે સ્વસ્થ અને શાંત પ્રેમનો આસ્વાદ લીધો હોય અને તીવ્ર ઉન્માદનો પણ થોડોક સ્વાદ ચાખ્યો હોય, ત્યારે તેને નીતિ અને સંયમની વાતો કરવાની વધારે જરૂર હોતી નથી. ઈશ્વરને મહાન, ભવ્ય, ઐશ્વર્યવાન, વિશ્વના નિયંતા કે દેવાધિદેવ તરીકે કલ્પવાની પરવા ભક્ત કરતો નથી. ઈશ્વર ચિંતન સંબંધી ભય ઉપજાવે એવા ઐશ્વર્યના ખ્યાલને દૂર કરવા ભક્ત ભગવાનને તેના પોતાના બાળક તરીકે ઉપાસે છે. પોતાના બાળકથી માતા અને પિતા ભયભીત થતા નથી. બાળક પ્રત્યે તેમને કોઈ પૂજ્ય ભાવ હોતો નથી. તેઓ બાળક પાસેથી કોઈ પ્રકારના અનુગ્રહની યાચના કરવાનું વિચારી શકતા નથી. બાળકની સ્થિતિ સદૈવ લેનારની હોય છે અને બાળકના પ્રેમને ખાતર માતા પિતા સેંકડો વાર પોતાના શરીરનું પણ સમર્પણ કરી દે છે. પોતાના એક બાળકની ખાતર તેઓ હજારો જિંદગીઓ કુરબાન કરે છે અને એથી ઈશ્વર પ્રત્યે પુત્રવત પ્રેમ દાખવવામાં આવે છે.